ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો ફાઇનલી મિત્રો, આજના વ્લોગની અંદર સ્વાગત છે બધા મિત્રોનું. તો પાછળ જે ગાય જોવા મળી રહી છે એને આપણે EI કરવાનું છે. કાલની હીટમાં આવેલી છે અને અત્યારે પહેલાં તો એને ચેક કરી લઈશું ગરમીમાં છે કે નહીં. ઓલમોસ્ટ લગભગ અહીંયા ઘણા બધા EI કરેલા છે. અને ક્યારે આવી છે જનકભાઈ ગરમીમાં? કાલ સાંજના આવી છે ને, વાંધો નહીં, મારી દો દોરીમાં. હા, શેળાયું મારી દો. તો અહીંયા મિત્રો શેળાયું મારી દઈશું, જેથી કરીને પાટું ના ઉલાળી શકે. અને કાલની ગરમીમાં આવેલી છે એટલે જોઈ લઈએ, એક વખત ચેક કરી લઈએ, પછી જ એને EI કરશું આપણે, જેથી કરીને આપણું જે EI છે એ રિપીટ ના થાય. તો ફાઇનલી મિત્રો, આપણા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ આપણે લઈ લીધા છે. પાણીનું ટેમ્પરેચર ચેક કરવા માટે થ્રોઈંગ જે થર્મોમીટર છે, ત્યાર પછી આપણી જે શીથ અને સાથે સાથે ગ્લોવ્ઝ પણ તૈયાર કરી નાખ્યો છે. અને ગાય જે છે એને ઓલરેડી બાંધી દીધી છે અને EI કરવાનું છે, તો EI કરી નાખીએ. તો ખાસ મિત્રો, જ્યારે તમે HFની અંદર જ્યારે EI કરાવો છો ત્યારે એને ઉતરતા ટાઈમમાં, એટલે કે આજે આવી છે તો કાલ સવાર સુધીમાં તમે EI કરાવો તો એની અંદર વધારે સારું રિઝલ્ટ મળતું હોય છે. એવું ને જનકભાઈ? બીજા દિવસે વધારે રિઝલ્ટ સારું મળે. તો HF ગાય જે પશુપાલક મિત્રો રાખતા હોય એમાં ખાસ કે તમે આજે સવારમાં આવ્યું છે, કાલે સવારમાં, એટલે 24 કલાક આજુબાજુનો જે સમયગાળો છે ને એમાં વધારે સારું એવું રિઝલ્ટ છે મળતું હોય છે. મોસ્ટ ઓફલી છે આપણે 12 કલાકથી 18 કલાકના ગાળાની અંદર બીજદાન કરતા હોઈએ છીએ, પણ અહીંયા અમે લગભગ બીજા દિવસે એ કરીએ છીએ, કેમ કે તોય આપણે કન્સેપ્શન રેટ સારો મળે છે, રિપીટ નથી થતા. એટલે બને ત્યાં સુધી એવું કરીએ કે HF ગાયનો જો ફાર્મ હોય ને તમારી પાસે, તો એમાં બીજા દિવસે, કેમ કે આની અંદર છે ને હીટનો પ્રોબ્લેમ છે એ વધારે હોય અને લોંગ હીટમાં રહેતું હોય, જેના કારણે પણ કદાચ એવું બની શકે કે લોંગ હીટના કારણે કન્સેપ્શન રેટ સારો મળતો હોય. એટલે બને ત્યાં સુધી સવારમાં આવ્યો તો બીજા દિવસે સવારમાં પણ તમે HFની અંદર છે એ કરાવી શકો છો. બાકી આપણે જે અહીંની જે દેશી નસલ છે, જેમાં ગીર છે, કાંકરેજ છે, એની અંદર 12થી 18 કલાકનો સમયગાળો બેસ્ટ હોય છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો પાણી ગરમ મૂક્યું છે ભાઈ. તો ઓલમોસ્ટ તમને એમના પશુ, જો કે અત્યારે બધા પશુ સરવા વૈયા ગયા છે, અત્યારે અડધા જ પશુ અહીંયા જનકભાઈને ત્યાં બાંધેલા છે. તો આના પછી આપણે એક વિઝિટમાં જવાનું છે, ત્યાં એક ગાયને FMD થઈ ગયેલો છે અને એમાં બે સિમ્ટમ્સ આવે છે, FMD અને હડકવા બંને ત્યાં આગળ છે. તો ત્યાં એ કેસની અંદર પહેલાં તો જોઈશું આપણે કે ખરેખર શું છે એ કેસની અંદર, પછી આગળ એનું ડાયગ્નોસિસ કરશું. જો ભાઈ, અત્યારે અમારી બાજુ છે ને હાંઠિયું વધારે કાઢી હોય ને એટલે હાંઠિયું ખવડાવી અમે. હારી હાલે કા જનકભાઈ? <laughs> જીંડવા વાળી હોય ને એટલે ખાઈ જાય, વીણી વીણીને ખાઈ જો.
તો અહીંયા મિત્રો આપણે આપણું પાણીનું જે ટેમ્પરેચર છે એ સેટ કરી નાખશું. અહીંયા આપણે 36થી 37 ડિગ્રી જે પાણીનું ટેમ્પરેચર આપણે જે રાખવાનું છે એ જ રાખશું આની અંદર. કેમ કે 36 ડિગ્રીથી 37 ડિગ્રી જો પાણી ટેમ્પરેચર હશે ને તો જ આપણો જે ડોઝ છે એ પ્રોપરલી થ્રોઈંગ થશે, અને પ્રોપર થ્રોઈંગ થશે તો જ એના જે અંદરના જે આ કન્ટેનરની અંદર જે થીજવેલા જે સિમેન્ટ છે, જે ખૂટ હોય એનું જે સિમેન્ટ છે એને ઓગાળવા માટે જે ટેમ્પરેચરની જરૂરિયાત પડે છે ને એ 36-37 ડિગ્રી હોય છે. તો અહીંયા 36 ડિગ્રી તો થઈ ગયું છે, પણ આપણે પ્રોપર 37 ડિગ્રી કરવાનું છે પાણીનું ટેમ્પરેચર. ઘણા બધા મિત્રો જે નવા એ ટેકનિશિયન હોય કદાચ આ થિયરી ન વાપરતા હોય તો એમને પણ ખાસ આ થિયરી વાપરવાની જરૂર પડશે. કેમ કે સારું કન્સેપ્શન રેટ લેવા માટે, સારું રિઝલ્ટ લેવા માટે થ્રોઈંગ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે. તમારી જે ડોઝની હાસવણી અને થ્રોઈંગ કરવાની આ જે થિયરી, સાથે સાથે એઆઈ કરવાની પદ્ધતિ, એ બધુંય આમાં ધ્યાનમાં લેવું જોઈએ, જેથી કરીને આપણું જે રિઝલ્ટ છે એ સારું મળી શકે. તો અહીંયા ઓલમોસ્ટ 37 ડિગ્રી આજુબાજુ આપણું જે પાણીનું ટેમ્પરેચર છે એ સેટ થઈ ગયું છે. આની અંદરથી મિત્રો આપણે એચએફનો ડોઝ કાઢવાનો છે. તો આમાં આપણે એચએફના ડોઝ પડ્યા, લીલા કલરના છે એ એચએફના ડોઝ છે. આપણી પાસે સીપીઓ નથી હાજરમાં, એટલે આનાથી નકર બને ત્યાં સુધી સીપીયાથી ડોઝ કાઢો તો વધારે સારું. તો ઓલમોસ્ટ મિત્રો મોર્નિંગની આ પહેલી વિઝિટ છે, એટલે પહેલાં તો આપણે થોડુંક આપણા જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એને વ્યવસ્થિત પાણીથી, ગરમ પાણીથી સાફ કરી નાખીએ, જેથી કરીને કાલના જે એ કરેલા હોય અથવા તો આ જે ગન છે એ દરેક અલગ અલગ જાનવરની અંદર ગર્ભાશયની અંદર જતી હોય, એટલે પહેલાં તો આપણે આ ગરમ પાણીથી વ્યવસ્થિત સાફ કરી નાખીએ, જેથી કરીને આજે પહેલી જ ગાય હીટમાં આવી છે એટલે કોઈ પણ જાતનું આપણા તરફથી એના ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન ના લાગે. બને ત્યાં સુધી આપણે એવી ધ્યાન રાખીએ કે આપણા તરફથી કોઈ ઇન્ફેક્શન ના લાગવું જોઈએ. તો અહીંયા આપણો ડોઝ છે એ કમ્પ્લીટ મિત્રો 36-37 ડિગ્રી પાણીની અંદર છે સેટ કરી દીધો હતો અને થ્રોઈંગ પણ થઈ ગયો છે. બને ત્યાં સુધી 30થી 40 સેકન્ડ આની અંદર તમારે પાણીની અંદર થોડીક વાર રહેવા દેશો એટલે કમ્પ્લીટલી એના જે શુક્રકોષો છે એ એક્ટિવ થઈ ગયા છે. આની અંદર મિત્રો 5થી 6 ટીપા હોય છે, પણ પ્રેગ્નન્ટ કરવા માટે માત્ર એક જ શુક્રકોષ કાફી હોય છે. આની અંદર 2 કરોડથી પણ વધારે શુક્રકોષો જીવતા થતા હોય, આમાં માત્ર એક જ શુક્રકોષની જરૂર પડતી હોય છે. તો ચાલો હવે ઈઆઈ કરી નાખીએ. લીધો.
તો અહીંયા મિત્રો આપણું એઆઈ થઈ ગયું છે એકદમ ઓકે. ગર્ભાશયના મધ્ય ભાગથી પણ આગળ આપણે સર્વિક્સના અંદરના ભાગની અંદર આપણું સિમેન્ટ છે એ સ્ટ્રો કરી રહ્યા છીએ. અહીંયા મિત્રો આપણું એકદમ વ્યવસ્થિત એઆઈ કરી નાખ્યું છે અને કાલનું હીટમાં છે એટલે પ્રોપરલી આપણને રિઝલ્ટ છે એ મળી જશે. તો ચાલો જઈએ મિત્રો હવે નેક્સ્ટ વિઝિટની અંદર. જનકભાઈ આને 10-15 મિનિટ બેહવા નહીં દેતા, બરોબર છે. બાકી ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ છે. તો ચાલો મિત્રો, જનકભાઈને સ્લીપ આપી દઈશું. આપણી પાસે અત્યારે પહોંચ બુક છે નહીં, એટલે જે ડોઝ આપ્યો છે એની અહીંયા આપણે ડિટેલ્સ થોડીક આપી દઈએ, જેથી કરીને એમની પાસે એક યાદી રહે. કેટલા વેતરની છે? કેટલા વેતરની છે? તો ચલો મિત્રો, આવી ગયા છીએ અહીં બાજુની આપણે જે વિઝિટ કરીને ત્યાં એમના મુનાભાઈને ત્યાં આવી ગયા છે અને આને તપાસ કરવાની છે. મુનાભાઈ, પૂછડું પકડી રાખવું પડશે આનું. પૂછડું હલાય હલાય જ કરશે. જો મોઢા ઉપર આવશે. લે લે લે. આનો મણો હાસવો. 3 મહિનાના ઉપર દિવસો છે, થોડાક ઝાઝા નહીં, કમ્પ્લીટ હશે. મણો હાસવા રેડી છે. કયું વાસળી?
ત્રણ વર્ષ ઉપરનું થયું.
મિનરલ ને એવું આપતો જવાય, આપજો ને થઈ જાય. ઉંમર કેવડી છે? 3 વર્ષ ઉપરની. શરીર તો હાસવો ને એટલે થઈ જાય, બરોબર છે. આમ તો તૈયાર થઈ ગઈ છે એટલે નહીં વાંધો આવે મુનાભાઈ. આને કરમિયાન દવા ક્યારે આપી હતી છેલ્લે? કરમિયાન દવા ક્યારે આપી તમે? હા, તો એકવાર કરમિયાન ડોઝ આપી દો અને મિનરલ મિક્સચર આપો ને એટલે થઈ જાય. હા હા, વાંધો નહીં આવે, થોડું થઈ જાય, તૈયાર છે એટલે નહીં વાંધો. તો અહીંયા બંને મિત્રો પાડી છે આપણા એની છે, તમે જોઈ શકો છો.
હા, એ બીજદાનની છે બે. આ મોટી થાય ને પછી આનું રૂપ દેખાય, ત્યાં લગી નહીં દેખાય. આનું શિંગડું સારું નીકળશે. આ આની છે ને, આની ભગરીની. હમ હમ સારી થાય, વાંધો નહીં. શિંગડું તો એ સારું નીકળશે. તો ચાલો મિત્રો, જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. તો મિત્રો, બપોર પછીની આપણે અહીંયા પહેલી વિઝિટ છે અને તમે જોઈ શકો છો, સરસ મજાની વાડી છે ભરતભાઈની અને અહીંયા ત્રણ દેહણ ભેહું બાંધેલી છે અને અત્યારે એકને બીજદાન કરવાનું છે. ઓલી તમે જુઓ, ખાતી ખાતી એનું ધ્યાન તો અહીંયા જ છે, એ અવાજ ઓળખી ગઈ છે. જોજો હમણાં કેમ કરે છે, જોજો. જો એનું કાન, આંખ, નાક બધું અહીંયા મારી પાસે. હું જેન કોઈ ફરીશ ને એન કોઈ મોઢું ફેરવવાની છે. જુઓ તમે કેમ કરે, જુઓ ભડકે છે એટલી. જો છે ને, હું જ્યારે વિઝિટમાં આવું ને એટલે એ ભડકી જાય. જો કે બધી ભેહું એવી છે, એકડે એકથી એક. હા, તો ચલો મિત્રો, તમારી થોડીક પ્રશ્નોત્તરી લઈ લઈએ. ઘણી બધી તમારી એવી કોમેન્ટ્સ હોય છે જેનો જવાબ છે એ ઘણીવાર નથી દઈ શકાતો. તો ગાયને પોર આસળ બંધ થઈ ગયો છે તો હવે ચાલુ થઈ શકે? જો એમાં તમારે મહેનત કરવી હોય ને તો આપણો એક મસ્ટીસ પાવડર આવે છે, જે 1 કિલો છે, એક મહિના પહેલાં ખવડાવશો તમે તો નેક્સ્ટ વેતરની અંદર આસળ ખુલી જવાની શક્યતાઓ પૂરેપૂરી રહેશે. બીજી એક કોમેન્ટ છે, મહેશભાઈ મારી ગાયને બીજ મૂક્યા પછી ત્યાંથી સતત લોહી એક દિવસ સુધી નીકળ્યું હતું, એનું શું કારણ હોય? એમાં કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. લાલ ખૂન છે એ કુદરતી વસ્તુ છે. જ્યારે પણ તમારું પશુ ગરમીમાંથી પાછું ઉતરી જાય એટલે કે વિલાઈ જાય, એટલે બીજો અથવા ત્રીજો દિવસ થાય ત્યારે લાલ ખૂન નાખે, એ કુદરતી વસ્તુ છે. જ્યારે તમને એવું લાગે કે બહુ વધારે પડતું લાલ ખૂન નાખે છે તો નજીકના પશુ ચિકિત્સક અથવા તો એ કર્મચારી પાસેથી સલાહ લઈને એવા કેસની અંદર તમે મિનરલ મિક્સચર છે એ રેગ્યુલર ખવડાવવાનું ચાલુ કરો, જેથી કરીને એના શરીરની અંદર જે ઇસ્ટ્રોજનનું લેવલ હાઈ હોય તો એના ઉપર થોડો કંટ્રોલ થઈ શકે અને પશુને જે લાલ ખૂન બીજા ત્રીજા દિવસે નાખી જાય એ ન નાખે અને પશુ ગાભણ થઈ જાય. નકર લાલ ખૂન નાખી જતી હોય તો પશુ છે એ રિપીટમાં આવી જતું હોય છે. ત્યાર પછીની કોમેન્ટ છે કે મહેશભાઈ મારી કાંકરેજ ગાય આવતી નથી. જો ભાઈ, એક વખત પ્રોપરલી ડીવર્મિંગ એટલે કે કૃમિનાશકનો ડોઝ આપી દો અને ડોઝ આપ્યા પછી તમારે મિનરલ મિક્સચર છે એક મહિનો કન્ટિન્યુ ખવડાવો, પછી જુઓ તમારું પશુ ગરમીમાં આવી જશે અને આવશે તો થોભાઈ જશે.
કેતનભાઈ ઝાલાની એક સરસ મજાની કોમેન્ટ છે કે સર, મારી ગાય 3 વાર એઆઈથી રિપીટ થઈ છે અને બુલથી ફેરવી છે, સફેદ બગાડ કાઢે છે, 13 દિવસ થયા છે. ડૉક્ટરનું કહેવાનું એમ છે કે સર્વિક્સનો આગળનો ભાગ બેન્ડ મારી ગયો છે અને 21 દિવસ હીટમાં આવે છે, 3 દિવસ હીટમાં રહે છે. પહેલાં તો તમે એક કામ કરો, એને સર્વિક્સનો ભાગ વાંકો સૂકો છે એટલે એનો મતલબ કે કદાચ એઆઈ કમ્પ્લીટ ન પણ થતું હોય તો એ આખો વિષય છે એ અનુભવનો વિષય છે. બીજા નંબરની અંદર કે તમારે એ ગાયને જે સફેદ બગાડ થાય છે એનો મતલબ એવો હશે કે એના ગર્ભાશયની અંદર કદાચ ઇન્ફેક્શન અથવા રસી પણ હોઈ શકે, તો તમારે એને એક વખત કોથળી સાફ કરાવી નાખવાની છે. સાથે સાથે તમારી કેસની અંદર યુટ્રોવેટ ટેબ્લેટ ચાલુ કરી દો. જો યુટ્રોવેટ ટેબ્લેટ ચાલુ કરી દેશો ને એટલે પશુ રેગ્યુલર પાછું હીટમાં આવી જશે. તો ખાસ તમારે એને કોથળી સાફ કરાવી નાખવાની છે. 3 દિવસ ગરમીમાં રહેતી હોય તો એને બીજો દિવસે તમારે એ કરાવડાવવાનું છે. અને 13 દિવસ થયા છે એનો મતલબ કે હવે તમારે એને છે ને કોથળી સાફ કરાવી નાખવાની છે. અને એવા કેસની અંદર જો મુખ ઉપર કાંઈ તકલીફ રહેતી હોય અથવા સોજો રહેતો હોય અથવા તો કિંગ સર્વિસ હોય તો એ બધો અનુભવનો વિષય છે. નજીકના એવું હોય તો બીજા એક વ્યવસ્થિત જે એ કરતા હોય એ ડૉક્ટરને અથવા તો નજીકના પશુ ચિકિત્સકની સલાહ લઈને એમાં તમારે આગળ થોડીક સારવાર કરાવવી જોઈએ. પશુ હીટમાં છે કે નહીં ચેક કરતા નથી ડૉક્ટર. જો ભાઈ, એમાં છે ને તમારે થોડીક પ્રાયોરિટી અને તમારે પશુપાલન સાથે તમે બધા જોડાયેલા છો એટલે તમારે બને ને ત્યાં સુધી એવું કહેવાનું કે તમારા જે એઆઈ ટેકનિશિયન ભાઈ અથવા ડૉક્ટર સાહેબ આવતા હોય તો તમારે કહેવાનું કે સાહેબ પહેલાં હીટ ચેક કરી લો ને પછી એઆઈ કરો તો પશુ રિપીટ ના થાય. એમને ખ્યાલ જ હોય ગરમીમાં આવ્યું એટલે એ હોય તો જ આપશે, પણ છતાંય તમારે એક આગ્રહ રાખવાનો કે સાહેબ એક વખત ચેક કરી લો ને ભાઈ, કાલનું આવેલું છે કેમ છે, થોડો આગ્રહ કરીને કહેવાનું એટલે એ થોડુંક માની જશે. બીજું તો આપણા હાથમાં તો છે નહીં કાંઈ. નેક્સ્ટ, સરસ સાહેબ, બહુ મજા આવે છે વાત સમજાવવામાં. Thank you so much. સાથ અને સપોર્ટ દેતા રહેજો એટલે તમને દરરોજ આવા નવા નવા વિડીયો છે એ આપણા મળતા રહેશે. મહેશભાઈ, અમારી જોટીને બીજદાન કર્યા 2 દિવસ સુધી ઝાડા ઝરપટા નાખતી હતી, શું થઈ ગઈ હશે? પ્લીઝ કોમેન્ટ કરજો. જો ભાઈ, 18 દિવસે તમે ધ્યાન રાખજો, 18 દિવસે જો તમારી ખડેલી પાછી ન આવે તો તમારે સમજી લેવાનું કે એ ગાભણ થઈ ગઈ, નકર પછી એ ખાલી પણ નીકળે. 18 દિવસે તમારે ધ્યાન રાખવાનું છે. ક્યારે ગરમીમાં આવેલી ભરતભાઈ? કાલ કેટલા વાગે?
સાંજના, બરોબર. વિહાણો ટાઈમ?
વેણ બહુ થઈ ગયો. આ એક વાર તમે આપ્યું, પછી એક વાર પાડે અને ત્રીજી વાર આપી છે અત્યારે.
પાડે થઈ, હા. ઠેક, આ ત્રીજી વાર થાય.
હા.
એક વાર બીજદાન કર્યું, એક વાર પાડે લઈ ગયા હતા.
હા.
તો આ ત્રીજી વાર આવી છે.
હા.
બોલીને આવી છે કે મૂંગી છે?
મૂંગી છે.
ઠેક, ઝરપટા ચોખા નાખે છે?
હા.
ઠેક, બાંધી દો પગ, જોઈ લઈએ. હા, ચેક કરી લઈએ પહેલાં. તો મિત્રો, કાલની આવેલી છે આ ખડેલી અને એક વખત પાડે થયેલી છે ને એના પહેલાં આપણે બીજદાન કર્યું હતું ને આ ત્રીજી વખત આવી છે. એટલે જોઈ લઈએ હવે કેમ છે ગરમીમાં, પછી તેને એ કરશું આપણે. તો એના લક્ષણો પહેલાં તો જોઈ લેવી, ખરેખર ગરમીમાં છે કે નહીં. જો હોય તો બીજદાન કરી નાખશું. કાલની જો કે આવેલી છે એટલે ચેક કરી લઈએ આપણે. રતા પૂછડું પકડી રાખો. સારી છે ગરમીમાં તો.
લઈ જ ગયો.
18 દિવસે આવી જ જાય છે કમ્પ્લીટ, બરોબર છે. તો વ્યવસ્થિત ગરમીમાં. તો મિત્રો, ચેક કરી લીધી છે અને વ્યવસ્થિત ગરમીમાં છે, તો આપણે આને બીજદાન કરી નાખશું.
ઘણીવાર પશુપાલક મિત્રો એવું પણ બને કે પશુ છે ને સીધું ઊભું ન રહે અથવા તો બવડો તાણી જાય, એટલે બધી વસ્તુ છે ને હાથની કળા છે. હમણાં એક ભાઈની કોમેન્ટ હતી ને કે અંદર ગર્ભાશયમાં આમ છે કે હોજો છે, પણ એ બધી હાથની કળા છે. તમારું મગજ છે એ જ્યારે બીજદાન કરતા હોય ત્યારે કોથળી ઉપર હોય ને, એટલે એમાં પોસિબલ છે, બધી શક્યતાઓ છે. તમે અહીં જોઈ શકો છો, એકદમ નિરાંતે આપણે એ કરી નાખ્યું અને સરસ ઊભી રહી ગઈ ભેંસ. તો એ બધી હાથની કળા છે. અંદર જ્યારે હાથ મૂકવીને ત્યારે એનો ખરેખર ખ્યાલ આવે કે કોથળીની અંદર કેટલી તકલીફ છે, વાંકી સૂકી છે, વિહાણ સમયે કાંઈ તકલીફ થઈ હતી કે નહીં. એ બધી વસ્તુ જ્યારે હાથ મૂકવીને ત્યારે જ આપણને આઈડિયા આવતો હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ નેક્સ્ટ વિઝિટની અંદર.
તે પણ તાળા માર્યા છે તો આખું ઘર ન્યા શું કરો?
ઘીના ગરા ગોતી દેવું. તો અહીંયા મિત્રો આપણે આવી ગયા છીએ વજુભાઈ અણઘણ, ખીજડીયા ગામ, તાલુકો ગઢડા અને ખીજડીયા ગામ. અહીંયા આપણે આપણી જે ભવ્યમીન એચ બોટલ છે પહેલાં વેતરની ઓળકીની અંદર ચાલુ કરાવડાવી હતી. તમે જોઈ શકો છો એનું અડાણ છે સરસ મજાનું નીકળ્યું છે. અને અડાણના વિકાસ માટે જ્યારે આપણે કહેતા હોય કે પહેલાં વેતરની તમારી જે પાડી વાછડી હોય એને આવ બનાવવા માટે જે આપણી જે બોટલ છે સ્ક્રીન ઉપર મૂકી જ દઉં છું. તો અહીંયા આપણે 1થી 1.5 મહિના પહેલાં ચાલુ કરાવડાવેલી. તમે જોઈ શકો છો સરસ મજાનું અડાણ છે પહેલાં વેતરની અંદર તમને જોવા મળી રહ્યું છે. તો જરૂરથી મિત્રો તમે અમને સંપર્ક કરીને અમારી જે પ્રોડક્ટ છે ભવ્યમીન એચ એ તમે મંગાવી શકો છો અને પહેલાં વેતરની અંદર સારું એવું આવનો વિકાસ, અડાણનો વિકાસ છે એ કરવા માટે તમે એ અમારી આ ભવ્યમીન એચ બોટલનો ઉપયોગ કરી શકો છો.